રાજકોટ ગેમઝોન દુર્ઘટનામાં વધુ વિગતો સામે આવી રહી છે અને વેરાવળના પતિ પત્ની ગઈકાલે આ ગેમ ઝોનમાં ગયા હતા. રાજકોટ ગેમ ઝોનમાં ઘટના બાદ ગઈકાલના બંનેના ફોન બંધ આવતા હતા અને બંનેમાંથી કોઈનો સંપર્ક ન થતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા અને ચાર મહિના પહેલા જ બંનેના લગ્ન થયા હતા ને વિવેક અશોકભાઈ દુસારા જે વેરાવળનો યુવાન અને રાજકોટ તેનું સાસરું છે, તે પત્ની અને સાળી સાથે રાજકોટ ગેમ ઝોનમાં ગયેલા હતા. આ ત્રણેય અગ્નિકાંડના બનાવ બાદ લાપતા થયા હતા. વિવેક, તેમની પત્ની અને સાળી ત્રણેયના ફોન બંધ આવતા પરિવાર આઘાતમાં મુકાયો હતો ને હાલ પરિવારજનો રાજકોટ જવા માટે રવાના થયા હતા અને પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો છે.